તો મિત્રો, આજ આપણે બનાવવાનું છે શીરો અને મગ. એટલે આપણા ઘડિયાની પહેલી પસંદ. એટલે હું લેવા ગયો તો ભૈડું અને આપણા ભાઈઓ એક પહોંચી જાય. તો આવો આપણે દેશી ચૂલા ઉપર શીરો બનાવીએ અને મોજ કરીએ.
હેડો હેડો, પાણી આવે મોય.
હા.
હા.
હું કહું ખબર કે તમે આ બેસી તો જ્યાં હો, પણ શીરો બનાવતા આવડે તો છે ને આમ?
હા. હા. આવડા યાર.
હવે બગાડો ના યાર, નકર બધું બગડશે પછી.
આવડા ઉતરેણ ઉપર હું જ બનાવું, ખબર હે ને?
ઉતરેણ ઉપર.
કૂતરા નાખવા યાર.
એટલે એ કૂતરા ના મોણા લે, તમે કૂતરામાં કોણ હું
હેડો પાણી મોય. એટલે શીરો શીરો કહેવાય લ્યા.
ચેલું હેડું.
હેડો અંદર. આ ગોળનું રહ્યું ને, પાણી બનાવવાનું હોય, ગોળ વગાડ દેવાનો હોય બધો.
હા, બધોય.
હવ.
તો પછી પહેલા કીધું હોય તો પછી મોટું તપેલું જ લાવો.
બસ. ના, તપેલું પડ્યું પણ એમાં શીરો બનાવશે ભાઈ.
દવ કરો લે.
તમે એવું લેવા જતા?
આ ભૈડું લાવીને આવ્યો.
તો શું કરતા હશે હવે?
એટલે ગોળનું પાણી આટલું બધું હોય?
તો કેટલું હોય?
હા, જે કરવું હોય કરો.
હા.
હું પેલા બેહું.
ચોકન. એ બેહું નહીં, પેલો તપેલું રહ્યું ને, એ
બે હું છે.
હા
તપેલું બપેલું લઈને આલી જો એક.
હા, રડો આ ભૈડું લેતા
ભાઈડું મેલતા જો.
આ તપેલું ધોઈ નાખજો પેલા.
ઓવા.
તો બેઠા
તો હું કરું તાર? ઊંઝો છું, બેઠો નહીં.
એવું હતા મંજ્યા હતી.
ઊંઝો ઊંઝો ફોન ફેંકતો તો લ્યા.
પેલા લાલીને આવ્યા ભૈડું નહીં.
હાલી ના.
હોવા, પણ કીધું કે શીરો બીરો સારો બનાવજો.
સારું કર્યું, હેડો. શું કર? શીરો તો સારો ના બનાવ્યો તો પેલો ચમચો નતો એની જોડે ભોડા ઉપર ને ભોડા પર ઠઠાવો.
પોડા ઉપર ને પોડા ઉપર આલું, શીરા ને શીરા વાળું,
અને શું કરતા હતા રે?
પેલું ગોળનું પાણી બનાવું.
ઓ, હજી તું ગોળનું પોણી નહીં બનાવી રે?
શીરો બનતા શું વાર યાર,
બંધ તો વાર નહીં લે, પણ યાર ટાઈમ તો થયો, જુઓ તો ખરા ચલા વાગે યાર.
12 વાગે એટલે બની રહ્યા 10-15 મિનિટમાં.
તો ભૂખ લાગે કે ના લાગે?
બુધાલાલ, થોડો નાખો અડો હળવો હળવો ગોળ, ચોટા ના ઉડાડતા પા.
હા, વટોણા.
વટોણા નહીં લે, ચોટા ના ઉડાડતા. આવું વટોળા વટોળા વાપર્યા તમને?
અલ્યા મોય વટોણા. હા ભાઈ વાહ. અરે જો ઉડાડ્યા ને વટોણા.
વટોળા નહીં લે,
તમે બોલ્યા જ છો એવું.
વટોળા કઈ વાપર્યા વટોણા તમને અત્યારે?
હા હા હા, હું ગાવા ભાઈ હવે તો
શની ઊંઘ આવે લે તમને?
લે યાર, રાતે પોણી હતું.
ઓહો, અત્યારે તો હું યાર ઉજાગરા નડી લ્યા.
અરે તો યાર તો ઉનાળો.
લા શૈલેષજી, પેલા મોટા તપેલા પેલું બૈડીમાં જી પડ્યું વેડી રોય લાવો આવે.
હા, ત્રાસ છે હો, વાયને ઊંઘવા દેતા નહીં આ લે હો ખરેખર તો.
એટલે લોબા થઈ રહ્યા હતી.
હા, ફેલ સી લે એવાનું ખબર. આપણે બેઠા છીએ ને એ ઈવન પોહાતું નહીં.
મને તો એવું થાય પોડામ ને પોડામ જઈને તપેલું જ ના પસાડું.
હવે એમ નહીં, હીરા રહ્યા આ ના લીધે એટલે આપણું શું કામ હતું?
પાણી પેલું થઈ રહ્યું આ
લ્યો આ જો લેજો, આ જીમ હોય રેડેલું છે, લ્યો.
બધું વેડ્યો કે?
બધું 500 500 રેટ દીધું.
લઈ લેજો બુધેલા. એને આખું સેટિંગ બગાડ્યું.
નકર પછી
મેલો
હું જઉં તા ને હવે નહીં બે હું તો હું પેલા બેઠો.
ના બેહો કહું કોમ એક બેહો બેહો.
એટલે થોડી ઈટ ભરાવજો.
બુધાલાલ ઈટ.
તમે ફીટ જેવું કરો.
લે આખું દાડી હું ફોન ફોન તમે યાર.
તાર શું કરું લે
તો જાવ નહીં તો જાતા આવીએ, ઓટો વાટો મારતા આવીએ ઉનાળાનો.
ચોકર આમ તો ગિરનાર ગયા તો મજા આવી, શું કેવું
ગિરનાર તો ગબાજીને મોકલવા, આપણે નહીં જવાનું.
સમ?
ગબુજી પૈણ્યા નહીં વળી ગબાજીને લેતા જઈએ.
તો એ વાત એ સાચી. તો આપણો તો છો જા કાશ્મીર જા
કાશ્મીરમાં તો પેલું નહીં ધડમ ધડા ચાલુ.
તો ચાલે, આઈકન શહીદ થઈ જા, બે ચાર આતંકવાદી મારશે ને હોય શહીદ થઈ જા, આવું હતો
આતંકવાદી આવી નથી, અમે ગોળી છોડશે તમે શું જાઓ? હું આતંકવાદી તમે મારો તાર ના જવાય લે.
તો ચાલે લે.
બુધાલાલ આ ઘી હવે કમ્પ્લીટ ગરમ થઈ ગયું.
હા હા,
લો આ ભૈડું નાખી દો હવે.
ભેડું
ભૈડું
આ 500 નું બન્યું.
ભૈડું યાર, ઘઉંનું ભૈડું. આપણા દેશી શીરો બનાવવાનો. સિટીમાં તો કરી સોજીના બોજીના શીરા બનાવી.
હા,
આ પેલા ઘડિયા જ શીરો ખાધા, ભૈડા ઘઉંના ભૈડાનો.
એવું હોય,
હા, ઘઉંનું ભેડકું કહેવાય આને.
બધું નાખી દો.
હો હું ભૈડું ખબર નહીં,
યાર તો હું આ શું હતા ને, હું તો સોચી લાયા તમે તાન.
સોજી નહીં ભેડકું કહેવાય યાર. બુધાલાલ આ ધીમો હવે કમ્પ્લીટ ભેડું પેલું થઈ ગયું.
હા હા,
હવે પેલું ગોળનું પોણી વેળો.
બધું વેચ દેવાનું કે.
હા જો વેળો હળવો હળવો વેળો.
હા, રસોઈ બગડે ભાઈ હો, મોટો તવે તો લીધો હે.
રાખો, મને ખબર હતી યાર આવું થા. બુધાલાલ શીરો તો થઈ ગયો તૈયાર.
હા, એટલે તમે શીરો તો ગાધા વગર રાખવામાં તૈયારમાં તૈયારમાં તો શું કહેતા કો?
એ જાય જાય જાય, શીરો તૈયાર થઈ ગયો. કહું
શીરો તૈયાર થઈ ગયો તો પછી શીરો એકલો ખાવાનો?
મગનું શાક કોણ બનાવે? લો આ નાખો પૈસા લાવીએ કાજુ બદામ ના ધરાક
શાક તો હવે પેલા મેલી આવી બનાવવા માટે. શું વળી
બનાવી નહીં એને
બનાવી દીધું?
તો મને લાગે બનાવી ગયો હતા એટલે તો શીરાનું કીધું તું યાર.
હા,
તાણા શીરો જ બાકી હતો.
તો હારું હરજો, તો અમે ટાઈમ થઈ ગયો તો ખાઈ લઈએ હરજો ફટાફટ.
ટાઈમ સર ખાવાથી એમ તો કહેતા તમને ખબર જ નહીં શાક બની ગયો.
ના
તમે ભલા મોણો પકડજો ન કમળા ચા પોય હમણાં.
હોય નાટક ખૂજી, હજી નાટક ખૂજી હોય કર.
લે હું નાટક ખાવું તો કરો, કોઈ નહીં. લાવો શીરો બીરો હાલો.
તમે હવે ખાવાની વાત છોડો, પેલું મગનું શાક બને હટજો ઉભા થોડો ફટાફટ. આ તો થાળી બાળી તૈયાર કરીને બેસી ગયા હી કે.
બે ના બે તો આપણું કામકાજ બધું રેડી જો, અમે કદી પાછા પાયા આયા જ નહીં.
શીરો એકલો ખાઓ તો ઓ
આ શાક મગનું
ઓહ,
કને બનાવ્યું?
આ હોય ચૂલો બનાવીને બનાવ્યું, ચમ કને બનાવ્યું એટલે
તો શીરો તો અમે બનાવીને આયા, હવે તમે મગનું શાક કેવી રીતે બનાવ્યું અમને કોતાણ હવે?
કને બનાવીને હોને બનાવીને હોક. જો
ચમ બહુ કહેવાનું હોય.
જો આપણે આ જે શીરો બનાવ્યો નહીં એ આપણે મિત્રોને તો કીધું કે આ રીતનું બનાવે, પછી શાક તમે ચી રીતનું બનાવ્યું તો કેવું
હા,
એ તો મિત્રો કહી દો.
પડશે કે?
પણ હમણાં તો બનાવ્યું છે મિત્રો, ચી ખબર નહીં. હમણાં બે દાડા મોરે પેલું મગનું શાક નહીં બનાવીને ખાધું લ્યા.
વિડીયો જોઈ લેજે મિત્રો કે.
આપણી ચેનલમાં નાખેલો છે.
હા, એ વાત સાચી.
એટલે મિત્રો મગના શાકનો વિડીયો તમે જોઈ લેજો.
વાત કરો યાર,
હા
એ રીતે બનાવ્યું છે આ વળી.
લાવો તા હેડો.
લ્યો
હાલો હાલો ફટાફટ, ગરમ ગરમ હશે પાવ.
પૂરો લાયો માલ ઉતારીને જ લાવીએ.
બસ હાલ ઠરવા દો
લ્યો
લાવો.
બસ.
હાલો લે.
થોડો થોડો હાલ તો થોડો હાલો, ગરમ ગરમ એટલે
હા, હાલ તો થોડો થોડો આવે, ગરમ છે એટલે.
હા લ્યો,
લે લાવો ને તો હાલ તમે લે
તમે થોડો થોડો કરો તો હું કરું તાર
બસ.
હાલો ને, દાબી દાબીને તો ગરમ ના ગરમ તો ડુસકાવશું.
તાણ.
લાબુ શાક હળો.
આવી ભાઈ
તમે બે દોડો.
એકલા એકલા મારે કહેતાય નહીં કહેતાય.
મિત્રો, આ શીરોનો શાક મજા આવે છે ખાવાની. અને અમારા ગામડામાં ખબર મહેમાન બેમાન આવ્યા ને તો અમે આ શીરો અને મગનું શાક જ બનાવીએ. અમારા ગામડામાં આવું બહુ ભાવ પાછું અને મસ્ત બન્યું છે.
મગનું શાક અને શીરો સુપર.
મગનું શાક એટલે એક નંબર અને શીરો બે નંબર. ખાવાનું ચાલુ રાખો.
મિત્રો મગનું શાક ને શીરો મસ્ત થયો ને શીરો રહ્યો ને ભેડાનો જ બનાવો, ના વસ્તુ સુપર.